નમસ્કાર મિત્રો, પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહનું ગુરુવારે રાત્રે નિધન થયું હતું. મનમોહન સિંહની અંતિમ યાત્રા કાલે સવારે 9:30 વાગે થશે. પાર્થિવ દેહને કોંગ્રેસ મુખ્યાલય લાવવામાં આવશે. પીએમ અને ગાંધી પરિવારે શ્રદ્ધાંજલિ આપી. વિગતવાર માહિતી જોઈએ તો પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહનું ગુરુવારે રાત્રે નિધન થયું હતું. તેઓ 92 વર્ષના હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ તેમના નિવાસસ્થાને પહોંચ્યા અને તેમને શ્રદ્ધાંજલિ આપી. અહીં કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં પૂર્વ પીએમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને શોક પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો. મનમોહન સિંહ લાંબા સમયથી બીમાર હતા. ઘરે બેભાન થયા બાદ તેને રાત્રે 8:06 કલાકે દિલ્હી એમ્સમાં લાવવામાં આવ્યા હતા. હોસ્પિટલની પ્રેસ રિલીઝ અનુસાર તેમણે રાત્રે 9:51 વાગે અંતિમ શ્વાસ લીધા હતા. તેમની અંતિમ યાત્રા 28 ડિસેમ્બર શનિવારના રોજ સવારે 9:30 વાગે દિલ્હીમાં એઆઈસીસી એટલે કે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મુખ્યાલયથી શરૂ થશે. આ માહિતી કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલે આપી હતી. તેમણે કહ્યું કે ડૉક્ટર સિંહના પાર્થિવ દેહને શનિવારે સવારે 8 વાગ્યે તેમના નિવાસસ્થાનથી મુખ્યાલય લાવવામાં આવશે, જ્યાં લોકો અને કોંગ્રેસ કાર્યકર્તાઓ સવારે 8:30થી 9:30 સુધી તેમને શ્રદ્ધાંજલિ આપી શકશે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં.